અને બીજા નંબરમાં કે તમારા ભાભી પ્રેગ્નેન્ટ છે એટલે એમાં થોડુંક તકલીફ પડે.
કેટલા પાયદા બે કા? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તમે બધા વિચાર કરતા હશો કે કેદુનો કેટલા દિવસથી મારો બ્લોગ આવ્યો નથી, લગભગ મહિનો થવા આવ્યો હશે. કેમ કે કાંઈક બ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ જ મળતો નથી. કાંઈ ઘરનું કામ હોય, પછી કોમેડી વિડીયો બનાવવાના ને એવું બધું કામ હોય ને, એટલે કાંઈ સમય જ મળે નહીં. કારક કારક ભૂલાઈ જાય ને એવું બધું થાય, તે કાંઈ બ્લોગ બનાવવાનો સમય જ ન મળતો. અને હજી કેટલું કામ પડ્યું છે, ઠામડા ધોવાના અને ઘરનું બધું કામ હજી એમની જ પડ્યું છે. તો હવે જલ્દી જલ્દી આપણે ઘરનું કામ પતાવી નાખીને પછી પાછા હજી કોમેડી વિડીયો બનાવવાના છે. તો જલ્દી જલ્દી નવરા થઈ જાય કામ કરીને. અને હજી હર્ષભાઈ તે ઠેકડા મારે ને રમે ને. તો અહીંયા અત્યારે અનિતાબેને તે જો નાસ્તો કરીને નવરા થયા ને બહાર નીકળ્યા છે બધાને.
આમ તો કેટલા બધા વાગી ગયા, પછી આપણે નાસ્તો કર્યો,
તો કેટલા વાગી ગયા અહીંયા ઘડિયાળ તો અત્યારે પાવર ખૂટી ગયો ને તો બંધ છે અત્યારે,
પૂરો થઈ ગયો, ખૂટી નહીં ગયો.
તો પાવર પૂરો થઈ ગયો. શું છે બોલ, એવું કરશો હે ડિસ્કો કઈ? જો આને ઠેકડા મારવાનું, આમ જ આખો દી દોડતો હોય ને ઘડીએ ને ઘડીએ પડે,
દીદી આવવાની છે, દીદી કાશ.
એનો હથવારો કા. એસ કે કેદુના મન કહે કે તું કેદુની વિડીયો નથી બનાવતી, તો એ કે આજ કે ગમે એમ કરીને વિડીયો બનાવી, આજ ગમે એમ થાય પણ એ કે આજ બ્લોગ ઈ કંઈક મેકવાનો છે. તો અહીંયા જઈ ઊભા
એમાં મિત્રો છે એવું કે છે ને આપણે એક મહિનાથી વ્લોગ નથી નાખ્યો તેજલ, એટલે મેં કીધું આ છે ને વ્લોગ બનાવી. શોખ થા પેલા, શોખ થા.
શોખ થઈ જાય.
આ હવે લાઈક કરી દે, પાછો શોખ થઈ જાય. હવે મિત્રો તમે મને કહો તો કોમેન્ટમાં હવે આને આપણે કોમેડી વિડીયોમાં લેવો કે નથી લેવો એ કોમેન્ટમાં કહેજો.
તો એસ કે કાંઈક કહેતા હતા તો હું કહેતા હતા આપણે પૂછી લઈએ એને.
તો મિત્રો હમણાં છે ને આમ તો મહિના દિવસનો બ્લોગ નહોતો આવતો, એનું કારણ એ છે કે પહેલા પહેલામાં તો તેજલ છે એ પ્રેગ્નેન્ટ છે, પછી કાંઈક થોડુંક ઘરનું કામ હોય, પછી પાછા નવરી હોય ત્યારે વિડીયો શૂટિંગ કરવાના હોય. અમારે જે મારી આઈડિયા હતું, દીકરીની આઈડિયા હતું, એનામાં તો કંઈ ટાઈમ જ નહીં મળતો. એની જેટલી આઈડી છે ને એમાં એક કે એમાં એક્ટિવ જ નથી, કારણ કે એમાં છે એવું કે આપણે થોડુંક કામ હોય નવરા તો કામ પતાવે, કામમાંથી નવરા થાય પાછા શૂટિંગનું થાય, પછી ઘડીક નવરા થાય તો ઘડીક આરામ કરી, એમાં ને એમાં સમય વિયો જાય, એટલે કાંઈ નવરાઈ મળે નહીં. કાંઈ એના વિડીયો ઉતરતા નહીં ને કાંઈ મારા વિડીયો ઉતરતા નથી. અને બીજા નંબરમાં કે તમારા ભાભી પ્રેગ્નેન્ટ છે એટલે એમાં થોડુંક તકલીફ પડે. ઘણા ખરાની કોમેન્ટ આવે કે આપણે તમારા ભાભી આપણે પ્રેગ્નેન્ટ છે, પ્રેગ્નેન્ટ છે, તો હા મિત્રો પ્રેગ્નેન્ટ છે. અને બીજા નંબરમાં કે હવે લગભગ ખાલી 2 મહિનાની વાર છે,
2 મહિનાની નહીં, મહિનાની.
તો મહિનાની વાર છે, પછી આપણે નાનો નાનો ભાઈ હશે કા
હા, હર્ષનો હથવારો, એને આ રમે એવું કોઈ નથી, એને બહુ નાના છોકરા બહુ વાલા એને.
દીદી નથી કે શું તું ભાઈ, દીદી કે ભાઈ, ભાઈ કે દીદી કે ભાઈ, હે પેલા કે પેલા દીદી કે ભાઈ, ભાઈ
અત્યારે અનિતા બેન તો જો એકલા એકલા ઠામડા ધોવા માંડ્યા. હું બ્લોગ બનાવતી હતી ને ત્યાં જો એકલા એકલા ધોવા.
તો શું કરું, ઉતાવળ હોય તો પછી ધોવા ન પડે, કઈ કામ નવરું થવાનું, ઉતાવળ ન હોય બધા.
હા, એટલે હજી પાછા કામ હંધું કરીને પાછા કોમેડી વિડીયો બનાવવાનો છે. પાછા પપ્પાની આવશે 2 1 1 1:30 વાગે પપ્પાની આવી જાય, તો પાછા રાંધવાનો સમય, એટલે ઘાયા ઘામાં કામ પતાવી નાખીને પછી કોમેડી વિડીયો બનાવવા જવાનું છે.
અરે અગાને આયા ગા છે, આ ગા આયા છે.
અને રોટલા ને એવું દેવા છે કા અહીંયા જો અહીંયા છે એ આમ થોડા મળે. હાલો આપણે દઈ દઈ ગાને. જો ગા બેઠી, જો મમ્મ ખાય છે. જો હેઠું ઢોળ નાખ્યું બધું કા. તો અત્યારે આપણે આ વોશિંગ મશીનમાં કપડાં ધોવાના નાખી દીધા છે. જો એને હાથે ધોવાય છે, એને હાથે ધોવાઈ જાય કપડાં ને પછી આપણે કાઢીને સૂકી નાખશું. તો અત્યારે આપણે નવરા થઈને આવી ગયા છે કોમેડી વિડીયો બનાવવા. તો અહીંયા જો આપણી વાટે છે કયું ના.
એટલે કઈ આમ વિડીયો બનાવો.
હાલો હવે
તો ભાઈ આ અત્યારે છે ને અહીંયા વિડીયો શૂટિંગ કરે છે. જો અહીંયા તમારા ભાભી અહીંયા ને dk bhai અહીંયા વિડીયો શૂટિંગ કરે છે. તો ભાઈ આ રીતનો કાંઈક અમે વિડીયો શૂટ કરીએ. કાંઈ ખબરમાં અમારો ટાઈમ છે વિડીયો શૂટ કરવાનો, તો ખબરમાં શૂટ કરીએ. બાકી તું હું હામું તો આગળ મારી અને કેટલું શીખવાડો ઓલું કરતા નથી. ખીસ ચડાવવાની હોય તો આમ થોડુંક મારવા આમ દોડવાનું હોય, પણ એ હરખું થતું જ નથી આનાથી. કેમ નથી થતું?
ગુસ્સે હાવ ખીજ જ નથી ચડતી. આમ ખીચડા ઓલો કરો તો દાંત આવી જાય.
હા, તો ભાઈ આ કેદુનો છે ને એક મહિના થા તમારા ભાભી છે ને વ્લોગ નહોતો બનાવ્યો, તો મેં કીધું આજ બનાવી, તો એટલે આજ છે ને વ્લોગ બનાવ્યો છે.
તો અત્યારે તમે આગળ જોઈ જ હશે કે કેવી રીતના કોમેડી વિડીયો શૂટિંગ કરી. એવું હોય તો ઘડીએ ને ઘડીએ દાંત આવી જાય ને ઘડીએ ઘડીએ કાંઈ મજાક મસ્તી કરી ને એવું હોય તો બસ કોમેડી વિડીયોમાં હાલતું હોય અમારે. ઓળી નાખ્યું માથું.
કારું એને કોણ વાટે તો કારું નો કાસે ઊભો મેં જાય પછી વળવું.
તો હાલો હવે આપણું કામ કરી નાખીએ. કોમેડી વિડીયો બાકી છે એ શૂટિંગ કરી નાખીએ. તો અત્યારે બપોર થઈ ગયા છે ને અત્યારે બપોરાનું તૈયાર કરી નાખ્યું છે શાક ને રોટલા ને આપણે થઈ ગયું તૈયાર. અને અહીંયા મમ્મી ત્યાં અહીંયા આવી ગયા છે, લખવા બેસી ગયા. અને અનિતા બેન અહીંયા ફોનમાં વાત કરે છે.
બેનનો ફોન આવ્યો વાતો કરું.
હર્ષાનો ફોન આવ્યો તે ફોનમાં વાત કરે છે. તો સારું હાલો હવે વાત કરી લે. અને આપણે પપ્પાની આગળ આવી જાય તો પછી ખાવાનું છે, બપોરા કરવાના બાકી છે. અહીંયા હર્ષભાઈ તે જાગી ગયા ને અહીંયા રમવા મળ્યા જાગતા. હવે શું કરશો હર્ષ? મમ્મ ખાશો? અહીંયા જો આવડા ઘૂઘા પડ્યા ને એનાથી રમે છે આમ આમ. એલા અત્યારે પપ્પાની બાટલા લઈને બી આવ્યા છે ને અહીંયા જો બધા ખાવા બેસી ગયા. તો અત્યારે બપોરા કરીને પોતપોતાના કામે વહી ગયા. પપ્પા ગયા છે બાટલા દેવા અને મમ્મી કોને ખબર એનું કાંઈક કામ હશે ને તે ક્યાંક ગયા છે. અને એસકે અને ડીકે ભાઈ ની બે તો હુઈ ગયા છે, હાવ થાકી ગયા ને તે. અત્યારે હાંજ પડી ગઈ છે ને મને બ્લોગ બનાવવાનો હાવ ભૂલાઈ જ ગયા. આગળ બનાવ આગળ બનાવ એમ કરું ને તો પાછું ભૂલાઈ જ જાય. અને અત્યારે છે વરસાદ ચાલુ થઈ ગયો ને વીજળી કેવી હાવ આમ ગાજે છે ને હાવ કેટલું આમ ચમકારા મારે. જો કેટલો વરસાદ એ ત્યાં હાવ આવવા માંડ્યો અને વીજળી તે જો વીજળી કેટલી થાય. અને મમ્મી અહીંયા જો અહીંયા ફોનમાં વાત કરે છે બેઠા બેઠા, અને એસકે અને ડીકે ભાઈ ની એડિટિંગ કરે છે અને અનિતા બેન અહીંયા હર્ષને રમાડે છે.
હાય કર દે,
જાય બે ફૂઈ દીકરો રમે. હાય,
લાઈક કર દો કે
લાઈક
લાઈક શોખ રે સાવ.
શોપ હું કરો.
ફોન જો.
અને અહીંયા dk bhai જો એડિટિંગ કરે ઘોડિયામાં હુતા હુતા. ગુડ મોર્નિંગ બધાને. અને આજ છે બીજો દિવસ, કેમ કે કાલનો બ્લોગ આપણે લાંબો નથી થયો ને, એટલે આજ બીજો દિવસ આજ હું ઉતારું છું. અને અહીંયા વરસાદનું જો કેટલું પાણી ભરાઈ ગયું ને, હર્ષભાઈ જો નાય છે. ના કરશો એ આય, એને બહુ મજા આવી ગઈ ઠેકડા મારવાની. કા કયું નો નાય છે ઈ. ઘડીક હુવે ને ઘડીક ઠેકડા મારે ને ઘડીક બેહે ને, એને પાણીમાં બહુ મજા આવે નાવાની. જો તો લાઈક કરી દેતો, શોખ થઈ જતો. બસ હવે હાલો હાલો, નહીં નહીં ખા. વરસાદમાં નાવાનું એટલું સારું લાગે ને કે આપણે ગમે એટલા લઈ જાવ ને તો આવશે જ નહીં. કા હાલ તો જો જો દોડા મળે, આપણે ગમે એટલું બોલાવશે ને તો આગો આગો જ ભાગશે. અને અત્યારે અમારે કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ હતું ને અહીંયા તો બે વિડીયો બનાવ્યા અને અહીંયા ઘડીક પોરો ખાવા બેઠા છે. તો હાલ આપણે કોમેડી હે ભજીયા બનાવવાના છે.
પૈસા બનાવવાના છે.
હા, તો આજ ભજીયાનો પ્રોગ્રામ છે. તો હાલો કોને કોને ભજીયા ભાવે તો હાલો બધા ભજીયા ખાવા. અત્યારે હર્ષ નાઈ ધોઈને થઈ જશે તૈયાર ને મમ્મી માથું ઓળાવે ને તો એ આગો આગો ભાગે, સારો કર ફરે ઠેકડા મારે. આ કયું ની વાટે શું. હાલો ને હવે કોમેડી વિડીયો નથી બનાવવાના?
હાલો, આને કે આને કે આને ને હું કહી શકું ને વાટે છું તો આ ખોટા મોટા બાના કાઢે, અમે આને કઈ સમજો નહીં.
હાલો ને હવે હું કયું ને અહીંયા ઊભી કહીએ જાઉં કહીએ જાઉં. ખોટે ખોટું મને કહો છો કે હું ખોટા ખોટા બાના કાઢે.
એમાં એવું છે મિત્રો, હું મારે ખાલી શૂટિંગ જ કરવાનું હોય, મારે બીજું કઈ ન હોય, એટલે હું આની વાટે હોય. પણ ઘડી કામ વહી જાય ને ઘડીક તેમ વહી જાય ને ઘડીક કોઈક ફોન આવી જાય ને પાછું મારું બાનું કાઢે, પાછું મારું બાનું કાઢે નથી આવતા.
તો હું હર્ષને નવડાવીને કયું ની વી આવી, હું કયું ની વી આવી, કયું ની કહું હાલો હાલો હાલો, તમે ફોનમાં પડી જતા, મારું થોડું સાંભળો. કઈ
પાછું હાસુ તો પડવા જ ન દે મિત્રો.
ક્યાંથી હાસુ પડવા દઉં? હું હાસી હોય તો હું કઈ એનું હાસુ પડવા દઉં?
તો મિત્રો અત્યારે છે ને બપોર થઈ ગયા છે અને વાગી ગયા લગભગ 2, ઘડિયાળ તો બંધ છે હવે તો શું દેખાડે, 2 વાગી ગયા છે. અત્યાર સુધી છે ને વિડીયો શૂટ કરતા હતા અને આ જો અહીંયા પૈસા કરતી હતી. 2 વાગ્યા તોય તે અમે વિડીયો શૂટિંગ કરતા હતા. હજી ભૂખ તો બહુ લાગી, પણ શું કરવું, પહેલા તો આપણે કામ તો કરવું પડે. તો કાંઈ કામ તો અહીંયા થોડુંક મરસા વાળું કાંક કરે છે, તો કાંઈ કામ હાલ કર.
મરસા ખાવશે.
હા હાલ કાંઈ કામ જલ્દી કર, પછી ખાઈ લઈએ.
હાલો હાલો ને હવે આપણે કોમેડી વિડીયો બનાવવાને જવાનું. dk bhai હાલો ને,
વરસાદ ને ના પડો તો જાય.
કયું ને આપણે વાટે છે કયું વરસાદ રહે ને કયો જાય કોમેડી વિડીયો બનાવવા, પણ વરસાદ જ કઈ રહેતો જ નથી. માથે લીધું કે તો એટલે લે પડાઈ ગયું કા. તો અત્યારે આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યા છે ને અત્યારે હવે સાંજ પડી ગઈ છે, 6 વાગી ગયા અને હવે અત્યારે વાળુનું તૈયાર કરવાનું છે. તો આપણે હવે કાંઈક રાંધવાનું છે. તો મમ્મી અહીંયા જો તુરિયા મોળે છે. તો અહીંયા હર્ષની ને dk bhai ની જો અહીંયા કેવી બાંધણ હાલે છે, કેટલા બાંધ્યા બે કા.
બેને છે ને કાયમ આમ જ બાંધવાનું થાય કાયમ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને લાઇટ વજી છે એટલે બધાય ઘમઘોર અંધારું છે. લાઇટ વજી છે એટલે બધાય હવાની જગ્યાએ બેઠા છે. અને અત્યારે મસરા ઉડે છે, તમને દેખાતા હોય કે ન દેખાતા હોય કોને ખબર. અને હું અહીંયા બેઠો બેઠો એડિટિંગ કરતો હતો, દર્શક અહીંયા બેઠો બેઠો એડિટિંગ કરતો હતો. કા દર્શક? તો હાલો ભાઈ, હવે આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરતા જાજો,